ગુજરાતની 25 લોકસભાની બેઠકોની મતગણતરીમાં જે પરિણામો આવ્યા છે તે જોતા લાગે છે કે ભાજપની ગણતરીઓ ખોટી પડી છે. મોદીના ગુજરાતમાં છેલ્લી 3 લોકસભાની ચૂંટણીની સૌથી મોટી કોઈ ઘટના હોય તો તે છે બનાસની બેન તરીકે ઓળખાતા ગેનીબેન ઠાકોરની જીત. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર એવા ગેનીબેન એકલા હાથે જીત મેળવીને ભાજપના ક્લીન સ્વીપ કે હેટ્રિકના સપનાને અધૂરું રાખ્યું છે. ગેનીબેન ઠાકોરે ભાજપના રેખાબેન ચૌધરીને 28,000 કરતાં પણ વધુ મતોથી હરાવીને દિલ્હી દરબારમાં એન્ટ્રી મારી દીધી છે. જો કે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ગેનીબેન પર કટાક્ષ કરવાનો મોકો ચૂક્યા ન હતા.
બીજી રીતે કહી તો હવે એકના એક બેન એક જ પેલું કહે છે ને કે ભાઈ, આપણે કંઈ કોઈ સમખાવા હોય તો એકના એક હોયના સમખાય, એટલે કોંગ્રેસ માટે આ એકના એક બેન ચૂંટાઈને આવ્યા છે.
અન્ય બેઠકોની વાત કરીએ તો સૌથી ચર્ચાસ્પદ એવી રાજકોટની સીટ પર પણ ભાજપના પરસોત્તમ રૂપાલાએ પરેશ ધાનાણીને હરાવ્યા છે. ગાંધીનગરથી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને નવસારી બેઠક પર સીઆર પાટીલે 7 લાખ કરતાં વધુ મતોની જંગી લીડ મેળવી છે. ક્ષત્રિય આંદોલનનો ઓછાયો જે બેઠક પર મંડરાતો હતો એ જામનગર બેઠક પર પણ ભાજપના પૂનમબેન માડમ જીત્યા છે. પોરબંદર બેઠક પરથી મનસુખ માંડવિયાની જીત થઈ હતી, તો જૂનાગઢમાં પણ ભાજપના રાજેશ ચુડાસમા વિજયી બન્યા છે. તો ઉત્તર ગુજરાતની પાટણ બેઠક પર પણ ભાજપના ભરતસિંહ ડાભી કોંગ્રેસના ચંદનજી ઠાકોરની સામે હારતા હારતા જીતી ગયા છે. ખેડામાં ભાજપના દેવસિંહ ચૌહાણ અને ભાવનગરમાં નીમુબેન બાંભણિયાની જીત થઈ છે. અન્ય ચર્ચાસ્પદ બેઠક એવી ભરૂચ પર પણ ભાજપના મનસુખ વસાવાએ આપના ચૈતર વસાવાને હરાવ્યા છે. ભલે ભાજપે 25 બેઠક પર જીત મેળવી હોય, પણ આ એટલી ભવ્ય જીત નથી જેટલી ભાજપના નેતાઓ વાતોને દાવો કરતા હતા.
મહત્વનું કહી શકાય તો જે રીતે ચૂંટણી પહેલાં જે જે ફેક્ટર જોવામાં આવે તો ક્ષત્રિય આંદોલન હતા, તો તેની મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પણ અસર જોવા મળી હતી, પરંતુ આ તમામ જગ્યાએ ભાજપે સારા એવા મતો મેળવ્યા છે. તો બીજી તરફ ચૈતર વસાવા દક્ષિણની અંદર ઉતારવામાં આવ્યા હતા અને ભાવનગરની અંદર પણ આમ આદમી પાર્ટીના ઉમેદવારને ઉતારવામાં આવ્યા હતા, પરંતુ તેમણે પણ હારનો સામનો કરવો પડી રહ્યો છે. પહેલી વખત બનાસકાંઠાના ગેનીબેન છે તે હવે દિલ્હી દરબારમાં પહોંચશે. Kamal Parmar, Divya Bhaskar, Banaskantha.
Share and download કરો Divya Bhaskar app.